મારા એકલ નો બેલી કેવા, એ મારા લથડિયાનો ટેકો કેવાય, એક દી મારા ભાંગલ નો બેરું બેરું. મળી એક દી તન વાલા લાગ્યા, એ વળી વાલા લાગ્યા, બોલ્યા ખાખડિયા ચૌહાણો ના, એ બોલ્યા વાલના કોળિયા, મારી કમળેજમાં મારી મેલડી દેવી દેવી. મારી એક દીવાલા એ લાગ્યા લાગ્યા તને એકલવા પરમાર ના કળ, મારી મેલડી દેવી જ લઈ દેવી. મારી હાલ્યો કેતા એ હાલી નીકળે એક દી મારી કમળે જમા મારી ખાખડિયાના વ્યવહારની દેવી. મારી ઓહમો ટકોરો એક દી કરાય નહીં, એ કરાય નહીં, મારી હવા વેતની મારી ડસેલી કાળી નાગની દેવી. મારી મોળા હાથની સાંભળો નારી માતા માતા માતા, એ મારી મોળા હાથની સાંભળો નારી માતા, મારી મેલડી દેવી તન રીજાવું તન મનાવું.
કોઈથી માઠું વેણ મારી મેલડીને કહેવાય નહીં, કહેવાય નહીં. એ સાહેબ હાલ નો કહેવાય. અને કદાચ જો હાલ કહેવાય જાય ને હવા વેતની નાગણી બને ને કદાચ મારી ખાખડિયાની મેલડી કેજો મોરી મોરી ડોટું ન મૂકે ને, એ તેથી તો કમલેશના પાદરની માલિપા મને ખાખડિયાની મેલડીને કોઈ થડતા જેમ ન કરે બા, કોઈ થડતા જેમ ન કરે બા. મારી એક દિવાલા લાજા લાજા આ તનવાલા લાગ્યા, એક દી લાગ્યા વાલા ઓલા ખાખડિયાના વિહામાં તનવાલા લાગ્યા દેવી. સાહેબ જગતના ચોકની માલિપા કદાચ ભરોસો જો મેલડીના નામનો હોય ને, હળાહળ કળયુગમાં સાહેબ માતાજી મેલડી છે ને સાહેબ, એ તો રાજા છે. મેલડી છે ને સાહેબ, એ તો રાજા છે. અને જેના જેના ભાગલે પડી ગઈ ને સાહેબ, એની એક નહીં પણ 71 પેઢીઓ જો તારતા પાછી પડે તો સાહેબ મારી હવા વેદની ડસેલી કાળી નાગણી મેલડી નો હોય, કાળી નાગણી મેલડી નો હોય. અને બહુ સાચી વાત સાહેબ, જગતના ચોકની માલિપા જેને ભરોસો મારી જોગમાં યા મેલડીના નામનો લાગી જાય ને, જેને ભરોસો મારી મેલડીના નામનો લાગી જાય સાહેબ, પછી એને માણસની જરૂર નથી પડતી સાહેબ.
અને જેને જેને મારી મેલડીના નામના પાલવના શેડા ચાલી લીધા ને સાહેબ, જેને જેને માતાજી મેલડીના નામના પાલવના શેડા ચાલી લીધા સાહેબ, એને માણસના ઓશિયાળા મારી મેલડીએ રવા નથી દીધા. પછી મારી ખાખડિયાની મેલડી હોય તોય ભલે, મારી કમલેજના જાપાના ખીલનું ધર્મ હોય તોય ભલે, મારી બોરડી વાળી મેલડી હોય તોય ભલે, મારી રામપરના ભૂરિયા વડવાળી મેલડી હોય તોય ભલે, ને અહીંયા કમલેજમાં બેઠી સાહેબ અહીંયા નાકાવાળી મેલડી હોય તોય ભલે. પણ સાહેબ જેને જેને પાલવના શેડા ચાલ્યા ને એ 5 દી 15 દી મહિનો મોડું કર્યું છે, પણ મેલડી કે મોડું મારા વાળાને મેં આપ્યું નથી બા, મારા વાળાને મેં આપ્યું નથી બા, મારા વાળાને મેં આપ્યું નથી બા. 5 દી 15 દી 6 મહિના વરહ દી મોડું કર્યું છે, પણ મેલડી કે મોડું કર્યું છે, મોડું આપ્યું નથી સાહેબ. અને જેને જેને ભેટો થઈ જાય મારી મેલડીના નામનો સાહેબ, 100 મહિના ખાલી મેલડી મેલડી ભજન થઈ જાય ને, 6 મહિના એ સાહેબ મેલડી મેલડીના નામનું ભજન થઈ જાય ને 7મા મહિને જો તમારી જિંદગી નો ફેરવી નાખે તો સાહેબ મેલડી નો હોય બા, તો સાહેબ મેલડી નો હોય બા. કારણ કે સાહેબ વાર લગાડે, વાર લગાડે સાહેબ, પણ મજા કરાવ્યા વગર મૂકે નહીં સાહેબ. એ મેલડી છે, વાર લગાડે, મજા કર્યા વગર મૂકે નહીં સાહેબ. પણ એના ભરોસે રહેવું પડે સાહેબ, એના વિશ્વાસે રહેવું પડે, રહેવું પડે, રહેવું પડે, રહેવું પડે સાહેબ. એ એના ભરોસે કે એના વિશ્વાસ હોય કદાચ જીવી જાય ને તો મેલડી આવે આવે ને આવે સાહેબ, તારવા આવે આવે ને આવે સાહેબ. કદાચ માર્ગ ભૂલી ગયા હોય ને સાહેબ તો માર્ગે ચડાવવા આવે. અને ઈ જગદંબા, ઈ જોગમાયા મારી ખાખડિયા ચૌહાણનો માવતર ભગવતી ગુરુબંધનની માતા થઈ અને એકલવા પરમારના પાલખે ભગવતી જોગમાયા મેલડી રમે છે. એ જગદંબા જોગમાયા માં રમે છે ની ભગવતી જોગમાયા માં આવ્યા છે ત્યારે મજા આવે. તાળીનો દાગ આપજો ભાવથી. એ ભૂલીએ માર્ગ તો મેલડી પાછા વાળજે, એ ભૂલીએ માર્ગ તો મેલડી પાછા વાળજે, તારા છોરો છીએ મીઠી નજર રાખજે માં. તારા બાળ છીએ મીઠી નજર રાખજે માં, રાખજે માં. અને સાહેબ.